હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું ગોટી સર જેડબલઈ અથવા નીટની અંદર chemistry સબ્જેક્ટમાં ધોરણ બારની અંદર p વિભાગના તત્વો બીજો પાર્ટ, કે જેમાં વિવિધ સમૂહો પંદર, સોળ, સત્તર અને અઢાર સમૂહોની ચર્ચા આપણે કરીએ અને આગળ વધીએ. ખૂબ અગત્યનું એક ચેપ્ટર છે જેડબલઈ નીટની અંદર અને ગુસ્કેટમાં પણ આમાંથી પૂછાતા પ્રશ્નો હોય છે, તો એને આગળ ધીમે ધીમે સમૂહ વાઇઝ આપણે જોવાનું ચાલુ કરીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, નાઇટ્રોજન સમૂહ એટલે કે ગ્રુપ નંબર પંદર સમૂહનું પ્રથમ સભ્ય નાઇટ્રોજન હોવાથી એને નાઇટ્રોજન સમૂહ તરીકે ઓળખવામાં આવે છે. તો પંદરમા સમૂહમાં કોણ છે? નાઇટ્રોજન, ફોસ્ફરસ, આર્સેનિક, એન્ટીમની અને બિસ્મથનો સમાવેશ થાય છે. ભૌતિક ગુણધર્મો શું હોય? તો કે એન ટુ છે એ દ્વિપરમાણુય એટલે વાયુમય સ્થિતિમાં છે, જ્યારે અન્ય તત્વો ઘન છે. નાઇટ્રોજન છે એ બહુરૂપ ધરાવે છે, જ્યારે અન્ય સ્વરૂપમાં નથી હોતા. સમૂહમાં ઉપરથી નીચે જતા અધાતુથી ધાતુ એમ ગુણધર્મ બદલાય છે. એટલે સમૂહમાં સૌથી ઉપરના છે તો એ ધાત્વિક ગુણધર્મ ધરાવે, નાઇટ્રોજન, ફોસ્ફરસ. પણ આર્સેનિક, એન્ટીમનીથી બિસ્મથ તરફ જઈએ એમ અર્ધ ધાતુ અને ધાતુ ગુણધર્મ તરફ આગળ વધે. આ થઈ એના ભૌતિક ગુણધર્મો. રાસાયણિક ગુણધર્મની જો વાત કરીએ તો અમુક એવા મુદ્દાઓ છે કે સૌથી પહેલાં ઓક્સિડેશન અવસ્થા કે રાસાયણિક સક્રિયતાનું વલણ. તો તમારી સ્ક્રીન ઉપર દેખાય છે, વિવિધ મુદ્દાઓ સાથે હું ચર્ચા કરીશ. તો પહેલો મુદ્દો છે કે સામાન્ય રીતે માઇનસ થ્રી ઓક્સિડેશન અવસ્થા જોવા મળતી હોય, પણ સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ એમ પ્લસ થ્રી અને પ્લસ પાંચ સુધી પણ ઓક્સિડેશન અવસ્થા જોવા મળે. બીજો મુદ્દો છે કે નાઇટ્રોજન અને ઓક્સિજન એવા સંયોજનો છે કે જેના કરતાં વધારે વિદ્યુત ઋણ તત્વ સાથે જો જોડાય તો એ પ્લસ વન, પ્લસ ટુ કે પ્લસ ફોર ઓક્સિડેશન અવસ્થા પણ ધરાવે છે. બરાબર? ઓક્સિજનની કમ્પેરિઝન કરો તો ઓક્સિજન છે એ ફ્લોરિન સાથે જ પ્લસ ઓક્સિડેશન અવસ્થા ધરાવી શકે છે, બાકીના સંયોજનો સાથે માઇનસ ટુ હોય છે. જ્યારે ફોસ્ફરસ છે એ પ્લસ વન પણ ઓક્સિડેશન અવસ્થા હોય, પ્લસ થ્રી પણ હોય અને પ્લસ પાંચ એમ જોવા મળે છે. ત્રીજો મુદ્દો કે નાઇટ્રોજનની એકથી ચાર સુધીની બધી ઓક્સિડેશન અવસ્થા એસિડિક માધ્યમમાં એટલે કે રેડોક્સ પ્રક્રિયાઓ આપી શકે છે.
ડિસપ્રપોર્શન પ્રક્રિયા, વિષમીકરણ. વિષમીકરણ પ્રક્રિયાનો મતલબ એવો થાય કે નાઇટ્રોજન છે એ પોતાનો ઓક્સિડેશન આંક બદલી શકે છે, વધારી પણ શકે અને ઘટાડી પણ શકે. તો એવો અણુ કે જે અણુ નિપજ દરમિયાન બે ઘટકોમાં રૂપાંતર થાય અને બંને ઘટકોમાં ઓક્સિડેશન આંક જુદા જુદા જો પ્રાપ્ત થાય તો તેને વિષમીકરણ થયું તેમ કહેવાય. તો નાઇટ્રોજન છે એક વિષમીકરણ પ્રક્રિયક છે. બીજો, આ જ રીતે ફોસ્ફરસમાં પણ પ્લસ પાંચથી માઇનસ ત્રણ ઓક્સિડેશન અવસ્થા સંયોજન ડિસપ્રપોર્શન રેડોક્સ પ્રક્રિયા દ્વારા ફેરવાઈ શકાય છે. સમૂહ પંદરની અંદર જો વાત કરીએ તો એલિમેન્ટ એટલે ઈ અને એચ થ્રી પ્રકારના હાઇડ્રાઇડ આપે. સ્પષ્ટ છે, નાઇટ્રોજનની સંયોજકતા માઇનસ ત્રણ સાથે છે તો ટ્રાયહાઇડ્રેટ પ્રકારના સંયોજનો આપી શકે. એનએચ થ્રીથી બિસ્મથ હાઇડ્રેટ તરફ હાઇડ્રેટ સ્થિરતા ઘટતી જાય. સીધી વાત છે, નાઇટ્રોજન અને હાઇડ્રોજન વચ્ચે બંધ પ્રબળ બનતો હોય છે. જ્યારે ધાત્વિક ગુણધર્મ તરફ બિસ્મથ હોય, હાઇડ્રોજન પણ ધનમય બનવાનો ગુણધર્મ હોય, તો બંનેના ગુણધર્મો લગભગ સરખા જેવા થવાના છે, તો બંધની પ્રબળતા ઘટવાની છે. એટલા માટે તમે કહી શકો કે બિસ્મથ હાઇડ્રાઇડ અસ્થાયી હોય છે, નિર્બળ બંધથી હોય છે. ઓક્સિજન પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા પણ આપણે એક વખત જોઈએ. એમાં એક મુદ્દો છે પહેલો, આ બધા જ તત્વો E two O three, E two O five એમ બે પ્રકારના ઓક્સાઇડ આપે, એટલે કે ટ્રાયોક્સાઇડ અથવા પેન્ટોક્સાઇડ પ્રકારના આપે. સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ એમ ઓક્સાઇડ જે છે ઉભય ગુણધર્મી છે અને બિસ્મથ ટ્રાયોક્સાઇડ એ બેઝિક છે, કારણ કે ધાતુના ઓક્સાઇડ બેઝિક હોય છે. તો સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા ધાત્વિકતા વધે, ધાત્વિકતા વધે તો બેઝિકતા વધે, તો ઓક્સાઇડ બેઝિક હોય છે. હેલોજન પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા તો ફોસ્ફરસ ટ્રાયહેલાઇડ અને ફોસ્ફરસ પેન્ટાહેલાઇડ આવા બે નામ તમે સાંભળ્યા હશે, એટલે બે પ્રકારના હોય છે. એન એક્સ થ્રી સિવાયના બધા જ ઈ એક્સ થ્રી પ્રકારના સંયોજનો સ્થિર છે. એન એક્સ થ્રી પૈકી માત્ર એન એફ થ્રી જ સ્થિરતા ધરાવે છે, જ્યારે બિસ્મથ એફ થ્રી સિવાયના બધા જ ઈ એક્સ થ્રી સહસંયોજક સ્વભાવમાં હોય છે. એટલે ખબર છે આપણને હેલોજનની વિદ્યુત ઋણતાને સમૂહ પંદરની વિદ્યુત ઋણતામાં બહુ ફેર નથી, એટલા માટે સહસંયોજક વલણ હોય છે. ઓકે, તો આ વાત થઈ તમારી આગળ ભૌતિક ગુણધર્મ અને રાસાયણિક ગુણધર્મ સમૂહ નંબર પંદર સાથે. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, તમને પીડીએફ મોકલી છે તો પીડીએફ ડાઉનલોડ કરો, એની પ્રિન્ટ કઢાવો અને ધીમે ધીમે વાંચવાનું અને હું જે અહીંથી શીખવાડું છે એને સમજવાનો પ્રયત્ન કરો. અને પીડીએફની અંદર જે પ્રિન્ટ કાઢેલી છે તમારી આગળ, એ મટીરિયલનો ઉપયોગ કરો. એમસીક્યુ પાછળ આપેલા છે, આન્સર કી પણ આપેલી છે, તો કેવા ક્વેશ્ચન પૂછાઈ શકે જે ડબલ ઈ અથવા નીટની અંદર એ તમને ખ્યાલ પડશે. તો વાંચો અને એમસીક્યુ સોલ્વ કરો. ઓકે, thank you વિદ્યાર્થી મિત્રો.